અમેરિકામાંથી લગભગ 33 જેટલા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ તે ગુજરાતીઓ ક્યાં છે, તે લોકો શું કરી રહ્યા છે, તેમનો કોઈ જ અતોપતો નથી. આ 33 ગુજરાતીઓ ક્યાં ગયા છે, તે લોકોના એજન્ટ કેમ અત્યારે જવાબ નથી આપી રહ્યા, તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકામાંથી લગભગ 104 ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અને આ જ 104 વ્યક્તિઓમાં 33 જેટલા ગુજરાતીઓને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી 5ના રોજ અમેરિકાથી deportation ફ્લાઇટમાં પાછા આવેલા 33માંથી મોટા ભાગના ગુજરાતીઓનો હાલ કોઈ જ અતોપતો નથી. આ તમામ લોકોને અમૃતસરથી ફેબ્રુઆરી 6ના રોજ અમદાવાદ લવાયા હતા અને પોલીસ પ્રોટેક્શનમાં ઘર સુધી પણ પહોંચાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા તેમના ઘરે થોડીક વખત પૂછપરછ પણ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ આ લોકોનો કોઈ જ સંપર્ક થઈ નથી રહ્યો. એટલું જ નહીં, જો મીડિયાના અહેવાલ પ્રમાણની જો વાત કરવામાં આવે તો સમાજના લોકો શું જવાબ આપશે તેવી પણ અસમંજસ વચ્ચે તે લોકો પોલીસના ડરને કારણે મોટા ભાગના ગુજરાતીઓ અત્યારે હાલ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે, એટલે કે તે લોકો પણ છુપાઈ ગયા છે. એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આ લોકોને તેમના એજન્ટોએ હાલ ગાયબ થઈ જવા માટેની સૂચના આપી છે, જેના કારણે મોટા ભાગના લોકો પોતાના ઘરના દરવાજે તાળા લટકાઈને અત્યારે હાલ ભાગી ગયા છે ને તે લોકોનો પણ ફોનનો કે કોઈ જ સંપર્ક થઈ નથી રહ્યો. ચોંકાવનારી વાત તો એ છે કે ટ્રમ્પે જેટલા પણ ગુજરાતીઓને પાછા મોકલ્યા છે તે તમામ ફરી લીગલી રૂટ પરથી અમેરિકા જવા માટેની તૈયારી કરી રહ્યા છે અને હાલ તેઓ એજન્ટ સાથે સંબંધ ખરાબ કરવા નથી માંગતા, એટલા માટે એજન્ટની વાતને ચૂપચાપ માની રહ્યા છે. તેવું પણ અત્યારે હાલ લોકચર્ચામાં ચર્ચાઈ રહ્યું છે. એટલે ગુજરાતીઓમાં અમેરિકા જવાનો ક્રેઝ તો જુઓ કે એક વખત ડિપોર્ટ થઈને પાછા આવ્યા છે, તેમ છતાં પણ હજી તે લોકોને લીગલી રીતે અમેરિકા જવું છે ને એટલા જ માટે એજન્ટની કોઈ પણ વાત બહાર ના આવે એના માટે થઈને તે લોકો અત્યારે હાલ છુપાઈને બેસી ગયા છે, ગાયબ થઈ ગયા છે અને ઘણા બધા લોકો તો અંડરગ્રાઉન્ડ પણ થઈ ગયા છે. એટલે અત્યારે હાલ 104 ભારતીયો ડિપોર્ટ થયા છે. આ બધાની વચ્ચે આપણે એમ પણ જોયું હતું કે 487 જેટલા ભારતીયોને હવે પાછું આવવું પડશે, પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતીઓ ક્યાં છે, આ ગુજરાતીઓની હાલત કેવી છે, તે લોકો કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે, પોલીસ દ્વારા તેમને પાછા લાવવામાં આવ્યા હતા તે સમયે તે લોકો ક્યાં હતા તે બાદની કશી જ માહિતી અત્યાર સુધી સામે નથી આવી. એટલા માટે કારણ કે તે લોકો અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. કોઈક સમાજના ડરથી નથી બોલતું તો કોઈકને એવો પણ ડર છે કે તેમને બીજી વખત અમેરિકા જવું છે, એટલા માટે થઈને એજન્ટ સાથે સારા સંપર્ક રાખવા પડશે. આવું અમે નથી કહેતા, પરંતુ અત્યારે હાલ લોકચર્ચામાં આવી રહ્યું છે કે આ દરેક કારણ છે જેના કારણે અત્યારે હાલ ગુજરાતીઓ ક્યાંય દેખાતા નથી. સવાલ અનેક ઊભા થાય છે, કારણ કે દરેક લોકોના મનમાં એક એ જ વિચાર હતો કે 33 ગુજરાતીઓ ગયા ક્યાં? જે સમયે તે પાછા આવ્યા હતા 6 ફેબ્રુઆરીએ, તે સમયે તે અત્યાર સુધી ચર્ચાનો વિષય રહ્યા હતા, પરંતુ તે બાદ તરત જ તે લોકો ગાયબ થઈ ગયા હતા, કોઈ જ અતોપતો નથી. એવું પણ કહેવામાં આવતું હતું કે સીઆઈડી દ્વારા દરેક લોકોની તપાસ કરવામાં આવશે, આની પાછળ કયા એજન્ટો છુપાયેલા છે, તેની સાથે કોણ લઈ ગયું હતું, કેવી રીતે ગયા હતા, તે દરેક માર્ગની પણ વાત કરવામાં આવશે. પરંતુ હવે તે તપાસ તો દૂર રહી, પરંતુ અત્યારે હાલ આ ગુજરાતીઓ ક્યાં છે તે પણ એક સવાલ બનીને ઊભો થાય છે. એટલું જ નહીં, 487 જે ભારતીય લોકો પાછા આવવાના છે તેને લઈને પણ અત્યારે હાલ અમેરિકામાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલે જેટલા પણ અત્યારે હાલ ડિપોર્ટ થયેલા લોકો છે તેમાં હવે બીજા 487 લોકોને પણ ડિપોર્ટ થવાનો વારો આવ્યો છે. ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે અમેરિકામાં વિદ્યાર્થીઓની હાલત કેવી છે, તો અમેરિકામાં પણ અત્યારે હાલ વિદ્યાર્થીઓ ડરમાં જીવી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ખાસ કરીને જો 33 ડિપોર્ટ થયેલા ગુજરાતીઓની વાત કરવામાં આવે તો તે લોકો ક્યાં છે, કેવી રીતે જીવી રહ્યા છે, કેમ કશું બોલતા નથી? એટલું જ નહીં, તે લોકોના એજન્ટ કયા છે તેના વિષયને લઈને કોઈ જ જવાબ તેમના દ્વારા હજી સુધી આપવામાં આવ્યા નથી. જોકે હવે બીજા જે જથ્થો પાછો આવી રહ્યો છે તેમાં પણ અનેક ગુજરાતીઓ હોઈ શકે છે તેવું પણ અનુમાન લગાવી શકાય છે. એટલે હવે જોવાનું રહેશે કે તેમાં આવેલા ગુજરાતીઓ દ્વારા કદાચ તેમના માર્ગને લઈને અથવા તો એજન્ટને લઈને કોઈ ખુલાસો કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.